Rajkot મહાનગરપાલિકા દ્વારા કોઠારિયામાં કલેક્ટરે ફાળવેલી જગ્યામાં ઊભા થઈ ગયેલા ગેરકાયદેસર ત્રેપન મકાનોનું ડિમોલિશન કરવામાં આવ્યું. કલેક્ટરે કરવામાં આવેલ આ કોઠારિયા રોડ પર હુકડો હુડકો વિસ્તારની નવી પોલીસ ચોકી સામે ગાર્બેજ સેન્ટર માટે જગ્યા ફાળવવામાં આવી, ત્યારે તંત્રની જગ્યામાં ખડકાયેલા ગેરકાયદેસર ત્રેપન કાચા મકાન મહાનગરપાલિકાની ટાઉન પ્લાનિંગ શાખા દ્વારા તોડી પાડી વીસ હજાર ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરાઈ છે.
Rajkot મહાનગરપાલિકાને સરકારશ્રી દ્વારા ગાર્બેજ ટ્રાન્સફર સ્ટેશન માટે વીસ હજાર ચોરસ મીટર જમીન ફાળવવામાં આવેલ, જેમાં પંચાવન જેટલા કાચા પાકા મકાનોનું દબાણ હોવાથી તેમને નિયમ અનુસાર ત્રણેક વાર નોટિસો આપવામાં આવેલ, તેમને કન્વિન્સ કરાવવામાં આવેલ અને આજ રોજ આ દબાણ દૂર કરવા માટે એક મેગા ડિમોલિશનનું આયોજન કરવામાં આવેલ. અંદાજે પંચાવન જેટલા મકાનો, કાચા પાકા મકાનો જે છે તેને Rajkot મહાનગરપાલિકાની ટાઉન પ્લાનિંગ શાખા, જગ્યા રોકાણ વિભાગ, વિજિલન્સ ડિપાર્ટમેન્ટ, સોલિડ વેસ્ટ ડિપાર્ટમેન્ટની મશીનરી સાથે પંચાવન જેટલા મકાનો દૂર કરવા કામગીરી હાથ ધરાયેલ અને સફળતાપૂર્વક દૂર કરાયેલ છે.